નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું એકવાર ફરી અમારી યુટ્યુબ ચેનલ પર. જો તમે અમારી ચેનલ પર નવા છો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આ સંપૂર્ણ વિશ્વમાં સર્વશક્તિમાન ઈશ્વર જ છે અને તેમની ઈચ્છા વિના એક પાંદડું પણ નથી હલી શકતું. આ વાત સમય સમયે સાબિત થઈ ચૂકી છે કે ઈશ્વર પ્રત્યક્ષ રૂપે ભલે દેખાતા ના હોય, પરંતુ અપ્રત્યક્ષ રૂપે તેઓ આ સંસારના કણ કણમાં વસેલા છે. એ વાત પણ સત્ય છે કે આપણામાંથી અમુક લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે, કેમ કે તેમના પર ઈશ્વરની વિશેષ કૃપા હોય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ મનુષ્યના એવા 9 લક્ષણો વિશે જણાવ્યું છે. જો કોઈ વ્યક્તિની અંદર આ 9 લક્ષણો દેખાય છે તો તે કોઈ સામાન્ય મનુષ્ય નથી. શ્રી કૃષ્ણએ એવા મનુષ્યને સર્વશ્રેષ્ઠ કહ્યો છે, કેમ કે સાધારણ મનુષ્યોમાં એવા લક્ષણો નથી હોતા. એક વ્યક્તિની અંદર જન્મથી જ આવા લક્ષણો દેખાવા લાગે છે અને જ્યારે તેઓ મોટા થઈ જાય છે તો સંસારમાં કીર્તિ પ્રાપ્ત કરવા લાગે છે. શ્રી કૃષ્ણ અનુસાર પ્રત્યેક મનુષ્યના જન્મની પાછળ ઉદ્દેશ હોય છે. મનુષ્ય યોની પ્રાપ્ત થવી એ સાધારણ વાત નથી. 84 લાખ યોનિઓમાં સર્વશ્રેષ્ઠ મનુષ્ય યોનિને જ કહેવામાં આવે છે. મનુષ્યનો જન્મ લઈને પ્રાણી જે કાર્ય કરી શકે છે તે કોઈ અન્ય પ્રાણીના રૂપમાં જન્મ લઈને નથી કરી શકતો. તેથી મનુષ્યએ ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે તેને મનુષ્ય યોની પ્રાપ્ત થઈ છે. મનુષ્યનું શરીર ધારણ કરનાર પ્રત્યેક પ્રાણીએ તેનો સદુપયોગ કરવો જોઈએ, સંસારના કલ્યાણની ભાવનાથી કાર્ય કરવા જોઈએ. પરંતુ અમુક મનુષ્યો મનુષ્યનો જન્મ લઈને પણ જાનવરોની જેમ વર્તન કરે છે. એ વાત પણ સત્ય છે કે આપણામાંથી અમુક લોકો ખૂબ ભાગ્યશાળી હોય છે, કારણ કે તેમના પર ઈશ્વરની વિશેષ કૃપા હોય છે અને અમુક એવી શક્તિઓ તેમની આસપાસ હંમેશા વિદ્યમાન હોય છે, જે દરેક સમયે તેમને સાચો માર્ગ બતાવે છે અને દરેક મુશ્કેલીમાં સહાયતા કરે છે. એટલું જ નહીં, આ ઈશ્વરીય શક્તિઓ અમુક એવા વ્યક્તિઓને પસંદ કરે છે જે પોતે પણ સાચા માર્ગે ચાલે છે અને બીજા લોકોને પણ સાચું માર્ગદર્શન આપે છે. આ લોકો બીજાને પણ ધર્મના માર્ગે ચાલવા માટે પ્રેરિત કરે છે. પરંતુ તમે એ કેવી રીતે જાણી શકો કે તમારી સાથે કોઈ અલૌકિક શક્તિ છે જે સદૈવ તમારી રક્ષા કરી રહી છે?
જેના કારણે તમે ઘણી વખત મોતને અડીને નીકળી જાઓ છો, કોઈ મોટી દુર્ઘટનાથી તમે બચી જાઓ છો અથવા ક્યારે કોઈ મોટી મુસીબતમાં નથી ફસાતા. આ બધું એ અલૌકિક શક્તિના કારણે થઈ રહ્યું છે, જે તમારી હંમેશા રક્ષા કરી રહી છે. ભલે તમે તેને માનો કે ના માનો, પરંતુ તે હંમેશા તમારી સાથે મોજૂદ રહે છે. આજે અમે તમને એવા 9 સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ, જેનાથી તમે જાણી શકો છો કે તમે કોઈ સાધારણ મનુષ્ય નથી, તમે બાકી સાધારણ મનુષ્યોથી અલગ છો અને ભગવાન હંમેશા તમારી સાથે રહે છે. તો ચાલો જાણી લઈએ તે સંકેતો વિશે. સૌપ્રથમ સંકેત, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય કોઈ પણ કાર્ય કરતી વખતે સુખ દુઃખ વિશે વિચારતો નથી, ચાહે ઠંડી હોય કે ગરમી હોય, તે ક્યારેય પોતાનું કાર્ય અધવચ્ચે નથી છોડતો, ચાહે ગમે તેટલા સંકટ આવે, તે પોતાના માર્ગથી વિચલિત નથી થતો, દરેક પરિસ્થિતિમાં પોતાના કામમાં લાગેલો રહે છે. ચાહે તેને લોકો સારો કહે કે ખરાબ, તે પોતાનું કાર્ય પૂરી નિષ્ઠાથી કરે છે. તેને પોતાના પર અને ઈશ્વર પર પૂરો વિશ્વાસ હોય છે કે એક દિવસ તે અવશ્ય સફળ થશે. બીજો સંકેત છે, તે ક્યારેય બીજાની બુરાઈ નથી કરતો. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ જીવનમાં ક્યારેય બીજાની બુરાઈ નથી કરતો અને સદૈવ બીજા વિશે સારી વાતો જ કરે છે, એ જ વ્યક્તિ સર્વશ્રેષ્ઠ હોય છે. આજકાલ લોકો નાની નાની વાતો પર બીજાની બુરાઈ કરે છે. દરેક વખતે બીજાને અપમાનિત કરવા, બીજાની ચાપલુસી કરવી, બીજાનું અહિત કરવું વગેરે જેવા નિંદનીય કાર્યો કરતા રહે છે. આ જ કારણે તે લોકો જીવનમાં ક્યારેય સફળ નથી થતા. ત્રીજો સંકેત છે, જે વ્યક્તિ પોતાના દૈનિક કાર્યોમાંથી બચેલો સમય ઈશ્વરની ભક્તિ, આરાધના અને નામ સ્મરણમાં વિતાવે છે અને ઈશ્વરને જ સત્ય માનીને તેની અનુભૂતિ કરવામાં સમર્થ હોય છે. વાસ્તવમાં તે વ્યક્તિની આસપાસ એક ઈશ્વરીય શક્તિઓનો પવિત્ર ઘેરો હોય છે, જેના કારણે તેને ઈશ્વરનો આભાસ થતો રહે છે. આવા લોકોને ઈશ્વર પર પૂર્ણ વિશ્વાસ હોય છે. ચાહે દુઃખ હોય કે સુખ, તેઓ દરેક પરિસ્થિતિમાં ઈશ્વરને યાદ કરે છે અને ક્યારેય ઈશ્વરનું અપમાન નથી કરતા. ચોથો સંકેત, જે વ્યક્તિ સમાજ પ્રતિ પોતાનું કર્તવ્ય સમજીને સારા અને પુણ્યના કામ કરે છે, મુશ્કેલીમાં ફસાયેલા લોકોની તેમજ ગરીબ અને લાચાર વ્યક્તિઓની મદદ કરે છે, આપદા અને વિપદા આવે ત્યારે પશુ પક્ષીઓની મદદ કરે છે, વૃદ્ધોનું તેમજ શરીરથી અપંગ વ્યક્તિનું ક્યારેય અપમાન નથી કરતો, ક્યારેય કોઈને હીન સમજીને તેનો તિરસ્કાર નથી કરતો, તે મનુષ્યમાં સર્વશ્રેષ્ઠ હોય છે.
દરેક વ્યક્તિમાં આવા ગુણ નથી હોતા. જે લોકો પર ઈશ્વરની કૃપા હોય છે તેમની અંદર જ આવા લક્ષણ હોય છે, જે પોતે પુણ્યના કામ કરે છે અને બીજાને પણ આવા કામ કરવા માટે પ્રેરિત કરે છે. પાંચમો સંકેત છે અન્યાય ના કરવો. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ ક્યારે બીજા સાથે અન્યાય નથી કરતો, ક્યારે બીજાની ધન દૌલત નથી હડપતો, ક્યારે બીજાની મજબૂરીનો ફાયદો નથી ઉઠાવતો, તે જ વ્યક્તિ શ્રેષ્ઠ હોય છે. જે મનુષ્ય ક્યારે બીજાની આજીવિકા પર પ્રહાર નથી કરતો અને ના ક્યારે બીજા પ્રતિ નફરત કરે છે, તે મનુષ્ય સંસારમાં કીર્તિ પ્રાપ્ત કરે છે. છઠ્ઠો સંકેત છે પૂર્વાભાસ થવો. સંસારમાં અમુક જ લોકો પાસે એક અનોખી શક્તિ હોય છે, જેનાથી તેમને ભવિષ્યમાં થનારી અમુક વિશેષ ઘટનાઓનો આભાસ પહેલાથી જ થઈ જાય છે. ભવિષ્યમાં કંઈક ખરાબ થવાનું હોય તો તેની જાણ તેમને પહેલાથી જ થઈ જાય છે. તેમનું મન અચાનક જ બેચેન થઈ જાય છે. આસપાસના વાતાવરણમાં તેમને બદલાવ મહેસૂસ થવા લાગે છે. પ્રકૃતિમાં તેમને અમુક એવા દૃશ્યો દેખાય છે જે અશુભ ચિહ્નો હોય છે, જેનાથી તેમને ખબર પડી જાય છે કે કંઈક ખરાબ થવાનું છે અને તેઓ સાવચેત થઈ જાય છે. સાતમો સંકેત છે, અમુક લોકોને હંમેશા પોતાની આસપાસ એક વિશિષ્ટ પ્રકારની સુગંધનો અનુભવ થાય છે. હંમેશા સુગંધિત ફૂલ, ધૂપ, અગરબત્તી કે કપૂર જેવી પવિત્ર સુગંધ હવામાં તરતી હોય તેવું મહેસૂસ થાય છે, તો આ તેમની આસપાસ ઈશ્વરની ઉપસ્થિતિનો સંકેત હોય છે અને દેવી દેવતાઓનો આશીર્વાદ તે વ્યક્તિ પર હોય છે. આઠમો સંકેત, મિત્રો, આપણા શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તનો સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસનો સૌથી મહત્વપૂર્ણ સમય હોય છે. શાસ્ત્રોમાં આને દેવતાઓનો સમય કહેવામાં આવ્યો છે, કારણ કે આ સમયે વાતાવરણમાં એક અનોખી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તેથી શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તને જ જાગવા માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. દુનિયામાં મોટા ભાગના લોકોની ઊંઘ બ્રહ્મ મુહૂર્ત પૂર્ણ થયા પછી જ ખુલે છે, પરંતુ જો કોઈ વ્યક્તિની ઊંઘ રોજ બ્રહ્મ મુહૂર્તે આપોઆપ ખુલવા લાગે છે, તો આ એક અલૌકિક સંકેત સમજવામાં આવે છે. નિત્ય બ્રહ્મ મુહૂર્તે જાગનારા લોકો જીવનમાં ક્યારેય પરાજિત નથી થતા. આ સમયે જાગનારા લોકો હંમેશા પ્રસન્ન રહે છે અને ઈશ્વરની ભક્તિમાં પોતાનું મન લગાવે છે. તેમની બુદ્ધિ અન્ય લોકો કરતા તેજ હોય છે અને તેઓ ખૂબ જ સમજદાર હોય છે.
બ્રહ્મ મુહૂર્તે જાગનારા લોકોનું મન જળાશયની જેમ શાંત હોય છે. તેઓ ક્યારે ક્લેશ અને લડાઈ ઝઘડા નથી કરતા, ક્યારે વાદ વિવાદમાં નથી ફસાતા. આવા વ્યક્તિ નિશ્ચિત રૂપે ઈશ્વરની ઈચ્છા અનુસાર જ આવું કરે છે. તેને આવું કરવા માટે ઈશ્વરીય શક્તિઓ જ પ્રેરે છે. નવમો સંકેત છે મિત્રો, ઘણી વખત આપણે મંદિરમાં કે કોઈ ધાર્મિક સ્થળે ભજન, કીર્તન કે કથા સાંભળવા જઈએ છીએ. ગમે તેટલું સુંદર ભજન હોય કે ગમે તેટલી સારી કથા હોય, વચ્ચે વચ્ચે આપણું ધ્યાન ભટકી જ જાય છે અને આપણે ક્યારેક પોતાના ઘરની વિશે તો ક્યારેક પોતાની કોઈ સમસ્યા વિશે કે પછી આસપાસ બેઠેલા લોકો વિશે વિચાર કરવા લાગીએ છીએ. પરંતુ અમુક લોકો એવા પણ હોય છે જે આ ભજન, કીર્તન કે કથા સાંભળવામાં એટલા તલ્લીન થઈ જાય છે કે તેમને કોઈ પણ વાતનો હોશ નથી રહેતો. તેમને બસ પોતાની આસપાસ પવિત્રતાનો અહેસાસ થાય છે અને ઘણી બધી શુભ ધ્વનિઓ સંભળાય છે, જેમ કે શંખ, વાંસળી કે મંદિરના ઘંટનો અવાજ. નિશ્ચિત રૂપે આવા વ્યક્તિ ઈશ્વરની કૃપાના અધીન હોય છે અને ઈશ્વર તેમની ખૂબ જ નજીક હોય છે અને તેથી જ તેમને આ ચમત્કારિક ધ્વનિઓનો આભાસ થાય છે. જે વ્યક્તિ ઈશ્વરના ચરણોમાં જ પરમાનંદની અનુભૂતિ કરે છે અને ઈશ્વરની ભક્તિને જ વાસ્તવિક આનંદ માને છે, તેવા વ્યક્તિ ના તો ક્યારેય દુઃખી રહી શકે છે અને ના તો કોઈને દુઃખ આપી શકે છે. આવા વ્યક્તિનું મન અને મસ્તિષ્ક હંમેશા શાંત રહે છે, જેના કારણે તે ક્યારેય પણ સત્ય અને સદાચારના માર્ગથી વિચલિત નથી થતો. આજ તેને ઈશ્વર તરફથી મળેલો એક વિશેષ આશીર્વાદ હોય છે, જેના કારણે તેઓ હંમેશા સમાજમાં આદર અને સન્માનનું સ્થાન પ્રાપ્ત કરે છે. તો મિત્રો, જો કોઈ વ્યક્તિમાં આ 9 સંકેત હોય છે તો તે વ્યક્તિ પર ઈશ્વરની વિશેષ કૃપા છે એવું સમજવું જોઈએ. તો મિત્રો, જો તમને પણ આવા સંકેતો મળ્યા હોય તો અમને કોમેન્ટમાં અવશ્ય જણાવો. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરો અને પોતાના મિત્રો સાથે પણ શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.